નવોદિત યુવા કથાકાર કશ્યપભાઈ જાનીની પ્રથમ એવી આ સાત દિવસીય ભાગવત કથા માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નહીં પરંતુ ભક્તિ સંસ્કાર અને આધ્યાત્મિક ચેતનાનો મહોત્સવ બની રહેશે શ્રીમદ્ ભાગવત કથાના પ્રારંભ ખેરગામના પ્રાચીન અને પવિત્ર રામજી મંદિર ખાતેથી ભવ્ય પોથિયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું શાસ્ત્રોક્ત વિધિ મુજબ શોભાયાત્રા શરૂ થઈ હતી અને ખેરગામ બજારમાંથી થઈ આચરણીના પ્રકટ સ્પર્ધામાં પહોંચી હતી

છતાં શાસ્ત્ર પુરાણો ધર્મગ્રંથો અને બ્રાહ્મણોને કહેવાય હું પોતે એવું માનું છું કે એ આત્મ ખરાબ યોનીમાં ખરાબ કૃતિના કારણે અટકતો ભટકતો હોય છે તો તેનો ઉપાય મને એવું બતાવ્યું છે જાણવા મળ્યું છે કે ભાગવત કથા જ્યારે કરવામાં આવે અને ભાગવત કથા જ્યારે લોકો સાંભળે હૃદયમાં ઉતારે તો એના પિત્તોનો આત્માને થઈ જાય છે અને અહીં જે કોઈ પણ માનવયાતના પિતૃ માટે જ અહીં આ ભાગવત કરતા કરવામાં આવી છે અમારા કશ્યપભાઈ જાની એ અમારા કર્મકાંડના મંદિરના આચાર્ય અને એમની સાથે દેશ વિદેશની અંદર અનેક અનેક જગ્યાએ અમે યજ્ઞો કર્યા અને યજ્ઞોના હિત પણ જનકલ્યાણના હેતુ હતો અને એ યજ્ઞ દ્વારા સમાજને એકત્રિત કરી અમે આજે ભાગવત કરતા અહીં રચીએ છીએ મને વિશ્વાસ અને શ્રદ્ધા છે અમારા કશ્યપભાઈ જાની એક મહાન કથાકાર બનશે અને એમને કોઈ લુલુપ્ત નથી છતાં દિલભાવથી એક વડીલોના મા બાપના આશીર્વાદથી પ્રભુ બાપુના આશીર્વાદથી આ કથાનો પ્રારંભ થઈ જાય છે અને આજે દીપ પ્રાગટ્ય પ્રભુ બાપુના હાથે સ્વહસ્ત છે ત્યારે એ દીપ જેમ પ્રકાશ કરી તેમ અમારા યુવાન કથાકાર કશ્યપભાઈ જાની જગતમાં પ્રકાશ ખેલાવશે એવા ઓમ શુભાષા જય શ્રી રામ પ્રકેશ્વર ધામ આછળી મંદિર યજ્ઞરત્ન ધર્માચાર્ય જે પ્રભુદાદાની પ્રેરણાથી અમારા યુવાન કથાકાર કશ્યપભાઈ જાની પ્રથમ ભાગવત કથાનો મંગલ આરંભ થઈ રહ્યો છે કશ્યપભાઈ જાની કર્મકાંડ આચાર્ય છે વિદ્વાન છે સંસ્કૃતના જ્ઞાતા છે અને એના જીવનની જ્યારે આજે પ્રથમ ભાગવત કથા આ પ્રગટ પ્રગટેશ્વર ધામની અંદર આરંભ થઈ રહી છે પૂજ્ય પ્રભુદાદાના આશીર્વાદથી ગૃપ ભૂદેવોના આશીર્વાદથી અને કશ્યપભાઈના પિતાશ્રી સ્વર્ગસ્થ માણાભાઈ અંબાશંકર જાનીના આશીર્વાદથી જ્યારે જીવનની પ્રથમ કથા આરંભ કરી રહ્યા છે કશ્યપભાઈ જાની ત્યારે એને હૃદયની શુભકામના પાઠવીએ છીએ ભગવાનની કથા એમને ખૂબ ફળે વધુ ને વધુ કથાઓ કરે અને સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરે એવી અભ્યર્થના સાથે હું પૂજ્ય દાદાને કહીશ બે શબ્દો